જે જે દારૂ પીવાવાળા છે ને બધા બહાર નીકળી જાય જે જે દારૂ પીવે છે ને અહિયાં બધા આ જોઈ લો તમે હરિચંપાની સામે આ દારૂ વેચાય છે આ તમે બિયર ની ટીમ જોવો છો આ જો બધા ભાગી રહેલા છે બધા ભાગી જજો અહિયાં થી દારૂ પીવા વાળા લાઈટ મારો આ બધા પર આ તમે જોવો છો આ બધા આ પીવા બેસેલો છે આ માણસ અહિયાં ઉભો રે ઉભો બરાબર ભાગ તો નહીં જો આ ભાગી રહેલા છે બધા માણસ ભાઈ પીવાળા નીકળી જજો બધા બીવાળા બધા નીકળી જજો આ તમે જોઈ રહ્યા છો અહીંયા આ જો આ માલ અહીંયા સંતાડેલો છે બીયરનો આ બધો આ હરિચંપામાં જયેશ નામનો બૂટલેગર આ પીઆઈ ગોજિયાના રાજમાં આ તમે જોઈ રહેલા છો બીયરની ટીનો આ છે અળજન પોલીસ સ્ટેશનના રાજમાં ભાઈ સો નંબર પર ફોન માર જલ્દી ચાલ આ તમે દારૂની બોટલો જોઈ રહેલા છો અહીંયા આ બધી દારૂની બોટલો આ ભાગી ગયો છે અહીંયાથી ભાઈ બે જણા અહીં ઉપર સો નંબર પર ફોન મારો આ તમે અડડો જોવો છો હરીચંપાની સામે બીએપીએસ હોસ્પિટલ પાસે આખો સેટઅપ બનાવ્યો છે અહીંયા અડાજન પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયા એક વર્ષ થઈ ગયો છે અને અહીંયા આવવા માટે અને દારૂના હપ્તાઓ લેતો છે એના રાજમાં તમે જોવો છો કેવી રીતના ખુલ્લેમ દારૂનો ધંધો ચાલે છે અહીંયા આ તમે જોઈ રહ્યા છો અહીંયા આ તમે જોવો છો આ દારૂનો માલ કેવો અહીંયા પડેલો છે આ તમે બુક જોઈ રહેલા છો આ તમે જોવો છો પોલીસ અહિયાં કેવી રીતના કેટલી બધી પબ્લિક અહીંયા કેટલી બધી પબ્લિક અહીંયા બેસીને દારૂ પીતી હતી આ તમે અહિયાં બોટલ બતાવો અળાજ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજીયા જે આવી ગયો છે વરસથી એને મેં પીઆઈ ગોજિયાને કમિશનર સાહેબને રજૂઆત કરેલી આ દારૂના અડ્ડા વિશે લેકિન પીઆઈ ગોજિયાનું પેટનું પાણી નહીં હૈલું પીઆઈ ગોજિયા છે અળજન પોલીસ સ્ટેશનનો પીઆઈ જે આ બધા પાસેથી હપ્તા ખાય છે જો હપ્તા ન ખાતો હોય તો મારી પર રજૂઆત કર્યા પછી પણ કેવી રીતના અહીંયા દારૂના અડ્ડા ખોલ્યાન ચાલે આ તમે જોઈ રહ્યા છો કેટલો બધો માલ અહીંયા પડી રહ્યો છે આ તમે હોટલો જોવો છો અહીંયા ભાઈ એક જણો અહીંયા વરો બહારની ગલીઓ બતાવ અહીંયા આ જોઈ લો તમે અહીંયા આખો અડ્ડો ચાલે છે આ હોટલ બતાવો અહીંયા

આપણા ગુજરાત ના અંદર દારૂબંધી છે ગુજરાતના અંદર દારૂબંધી છે અડાજણ પોલીસ સ્ટેશન ના પીઆઈ ગોજીયા થી મારે પૂછવું છે અગર તમારા રાજમાં દારૂબંધી છે તો આટલો ખુલ્લે આમ દારૂ કેવી રીતના છે તમે પાછળ બતાવો હા તમે જો મોટી મોટી આ જો આ દારૂની બોટલો અહિયાં મોટી મોટી દારૂની બોટલો અહિયાં પડેલી છે એક એક બોટલો બતાવો ભાઈ અહિયાં દારૂની છોડ દો એ આપડે છોડ દો આ જો આ બોટલો કોઈ વસ્તુને ટચ નહીં કરો આ બધી બોટલો અહિયાં પડી રહેલી છે પણ બિઝનેસની રેટ નથી પડતી હમણાં હું બહાર આવતો હતો ત્યારે ટચ નહી કરે ત્યારે પોલીસ વાળા અહીંયા જે દારૂ પીને ગયા છે આ અડ્ડો છે દારૂ કે જ્યાં ખુલ્લે આમ ચાલે છે હમણાં મેં સો પર ફોન કર્યો છે

તો મુદ્દા માલ કોઈ લેડીઝ લઈને ભાગવા લાગ્યા ત્યાં દાદાગીરી કરીને સુધી જ્યાં પોલ અહિયાં પેલા કમિશ્નર સાહેબ ને ચાર થી પાંચ મહિના પહેલા કમિશ્નર સાહેબ ને રજૂઆત કરી હતી દારૂના અડ્ડાની તે છતાં પણ અહિયાં દારૂ નો અડ્ડો બંધ નહીં થયો અને આ મુદ્દા માલ પણ અહિયાં થી બધા છોડીને ભાગેલા અને આ અહીંયાની જે લેડીસો છે લઈને ભાગી ગઈ છે બોલો ને

હું છું હું છું એના માટે ભાઈ ખોટું હુમલા ની વાત નહીં કરાઈ મારા ઉપર હોય અક્ષય આ જોઈ લે આ જો અક્ષય કેવી રીતના મારા પર હુમલાની તૈયારી કરી